સાવ લીલે લીલા ડાંગરનો પાક કાઢતું પરમ થ્રેસરનું આ સ્પેશિયલ મોડલ, જે લીલા અને સૂકા પાક માટે બંને માટે સ્પેશિયલ છે. તો ચાલો તેનું જોઈએ વિડીયોની અંદર પૂરેપૂરું રિઝલ્ટ કે સાવ લીલા ડાંગરમાં કેવું રિઝલ્ટ છે.
ये देखो भाई, एकदम गिल्ली डांगर है, गिल्ली और एकदम अच्छी क्वालिटी की। चलो भाई, कचरा कैसा निकालते हैं वो देखते हैं अब। ये देखो, एकदम गिल्ला कचरा है, गिल्ला। एकदम मोटा, एकदम पानी वाली। बहुत फास्ट हवा चल रही भाई। ये देखो भाई, हमने तो निकालने थे डांगर, एकदम गिल्ली डांगर, पानी वाली, एकदम पानी वाली। चलो भाई, और आई है दादा, एकदम गिल्ली पानी वाली एकदम।
તો મિત્રો, આ થ્રેસર લીલા ડાંગરમાં તો સક્સેસ છે, પણ સુકેલા ડાંગરમાં પણ જોરદાર ઓર લે છે અને આ રીતે આખા જ ડાંગર કાઢવામાં આવે છે અને તમામ પાક લીલા અને સૂકામાં જોરદાર રિઝલ્ટ છે. લીલા એટલે સાવ લીલું પણ કાઢે છે અને સાવ સુકેલામાં પણ બેસ્ટ રિઝલ્ટ છે. પરમ થ્રેસરનું આ મોડલ એક અલગ ડિઝાઇન અને જોરદાર ખાસિયત સાથે બનાવેલું છે અને આ થ્રેસરની વધુ માહિતી માટે તમને પરમ થ્રેસર વિસનગરના કોન્ટેક નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં પણ તમે કોન્ટેક કરી શકો છો અને આવનાર સમયમાં કંપની હજી પણ સુધારા વધારા લાવશે.